નમસ્કાર મિત્રો, Ratanmahal Dahod યુટ્યુબ ચેનલમાં આપનું પુનઃ સ્વાગત છે. આપણે મળી રહ્યા છે નવા વિડીયો સાથે. ત્યારે આજનો વિડીયો છે આપણા આદિવાસીઓનું કલ્પવૃક્ષ એટલે મહુડો અને મહુડાનું જે ઝાડ છે અને એ ઝાડમાંથી જ્યારે એના ફૂલ પડે છે અને ફૂલ પડ્યા પછી એને મહુડા કહેવાય છે અને એ મહુડા પડ્યા પછી એને ફળ લાગે છે અને એ ફળ આવે ત્યારે એને ડોળી કહેવાય છે અને એ ડોળી એને ફોડી અને એને સૂકવી અને પછી એનું તેલ કાઢવામાં આવે છે. આજે એવા આ તેલ આપણે જોઈ રહ્યા છે એ ઘાણામાં આ ડોળીનું તેલ પીલાઈ અને નીકળી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો, આ કોઈ દવા વગર, કોઈ ખાતર વગર જે મહુડા ઉપર જે ફળ લાગે છે એ ફળનું તેલ નીકળે છે. અહીંયા ઘાણામાં આપ જોઈ શકો છો, આ પીલાઈ રહી છે ડોળી અને એ ડોળીનું તેલ નીકળી રહ્યું છે. ત્યારે આ તેલ કેટલું ઉપયોગી છે એ આપ જાણીને આપણને નવાઈ લાગશે. આ તેલ છે એ ડોળીનું તેલ છે, એ ડાયાબિટીસ હોય, કોઈને એટેક આવતી હોય ત્યારે આ તેલ ખાવાથી એટેક પણ આવતી નથી અને ડાયાબિટીસ પણ કંટ્રોલમાં આવી જાય છે. સાથે સાથે સાંધાના કોઈ પણ દુખાવા થતા હોય, આ દુખાવા ઉપર માલિશ કરવાથી દુખાવાઓને પણ રાહત થઈ જાય છે. એવું આયુર્વેદિક આ તેલ છે જે આપ જોઈ શકો છો. જ્યારે ગરીબ જે આદિવાસી છે એમને પોતાના ખેતર છેડાપાડી ઉપર જંગલમાં મહુડાના ઝાડ હોય છે અને એ ઝાડ ઉપરથી જ્યારે ડોળી પડી અને વેણી અને ઘરે લાવી ફોડી અને સૂકવવામાં આવે છે અને એનું આ તેલ કાઢતા હોય છે, ત્યારે આખું વરસ આ તેલ એમના માટે એક ઉપયોગી થઈ જાય છે, આશીર્વાદરૂપ બની જાય છે. ત્યારે બીજું તેલ ખાતા નથી. એટલે મોટા ભાગે આદિવાસી સમાજ છે અને ગરીબ સમાજ છે જે જંગલમાં રહે છે અને ત્યાં એમના ઘરો છે, તે આ ડોળીના તેલ ખાવાથી એમને અન્ય રોગો થતા નથી. કોરોના જેવી મહામારીમાં પણ આ જે ગરીબ અને આદિવાસી જે જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસીઓને પણ આ રોગથી રક્ષણ મળ્યું છે. ત્યારે આ ડોળીનું તેલ એ ખાવાથી ખૂબ જ ઉપયોગી છે, જે આપ જોઈ શકો છો. તો આપને પણ આવા રોગ હોય તો ડોળીનું તેલ અવશ્ય ખાવું, ડૉક્ટરની સલાહ લઈ. દેખો, આ તેલ છે એ ડોળીનું તેલ છે અને કોઈ પણ દવા કે ખાતરના મિશ્રણ વગર આ તેલ બનેલું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ અવશ્ય કોમેન્ટ કરી જણાવશો, વિડીયોને શેર કરશો, લાઈક કરશો અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કરીને આવતા વિડીયો છે આપણને મળી શકે. આ રીતે ડબ્બાને સીલ પણ કરવામાં આવે છે. આભાર.